તો જય માતાજી બધા મિત્રોને. આજે આપણે નવરાત્રિના જે આજે ત્રીજો દિવસ છે એના વિશે થોડી વાતચીત કરીશું મિત્રો. તો આજનો દિવસ છે જે ચંદ્રઘટામાની સ્થાપના કરીને ઉજવવામાં આવે છે મિત્રો. આજે ચંદ્રઘટામાં માતાજીની પૂજા કરવામાં આવે છે મિત્રો. જેની વાત કરીએ તો મિત્રો, આ ચંદ્રઘટામાં આજના દિવસે રાક્ષસો સામે યુદ્ધ કરી અને રાક્ષસોનો વધ કર્યો હતો મિત્રો. જેથી લોકોના મનમાં જે રાક્ષસોનો ભય હતો તે દૂર કર્યો હતો. તેથી આજનું ખૂબ ખૂબ મહત્ત્વ જોવા મળે છે મિત્રો. જેમ કે આપણા જીવનમાં જે કાંઈ ભય, નકારાત્મક જે શક્તિઓ હોય છે એ દૂર થતી હોય છે માતાજીની યાચના ઉપાસના કરવાથી મિત્રો. તો આજના દિવસે બધા લોકોએ માતાજીની યાચના ઉપાસના કરવી જોઈએ મિત્રો. જય માતાજી, જય ચંદ્રઘટામાં. મિત્રો, લાઈક સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બધા લોકોએ સબસ્ક્રાઈબ કરવાનું છે. બધા લોકો વીડિયો જોવે છે પણ સબસ્ક્રાઈબ કરતા નથી મિત્રો. અમને સપોર્ટ કરો, સબસ્ક્રાઈબ કરો. એક સબસ્ક્રાઈબ કરવાથી તમારે કોઈ પણ જાતનું કાંઈ પણ નુકસાન નથી મિત્રો.